અને આપણા બ્લોગમાં આપણું સ્વાગત છે. અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમે પહોંચી ગયા છીએ આઈટીઆઈ અને આ છે અમારો થિયરી રૂમ. અને મિત્રો, અમારે થિયરી રૂમમાં લેક્ચર પૂરો થયા બાદ અમે આવ્યા હતા પ્રેક્ટિકલમાં. અને અમે પ્રેક્ટિકલ રૂમમાં આવ્યા ત્યારે અમારે સિનિયરો જોબ બનાવી રહ્યા હતા. તમે જોઈ શકો છો કે અમારા સિનિયર પંચિંગ કરી રહ્યા છે અને બીજા બધા પણ જોબ બનાવી રહ્યા છે. અને હવે અમારે પ્રેક્ટિકલ કરવાનું છે. જે પુસ્તકમાં દેખાય છે તેવો આપણે જોબ બનાવવાનો છે. એટલે આપણે શીટ મેટલમાંથી બે સૌ પ્રથમ આપણે માપ લઈશું અને ત્યારબાદ અમે માપ લીધા બાદ લીધા બાદ તેને સ્નીપ વડે કટિંગ કરીશું. અને જેવો જોબ આપણા પુસ્તકમાં દોરેલો હતો તેવો આપણે કટિંગ કરીને તેની ઉપર માર્કિંગ કરીશું. અને ત્યારબાદ આપણે જોબમાં પંચિંગ કરવાનું છે. જે રીતે આ ભાઈ કરે છે એ રીતના પંચિંગ કરવાનું. પંચિંગ કર્યા બાદ આપણે સ્નીપ વડે કટિંગ કરવાનું છે અને આપણે કટિંગ કરી નાખેલું છે. અને મિત્રો, કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે તેની ટ્રે બનાવવાની છે. અને તમે જોવો જ છો કે આપણે આ ભાઈ ટ્રે બનાવી રહ્યા છે.
અને મિત્રો, બધા ખૂણા વાળી અને આવી રીતના ટ્રે બનાવવાની છે અને આ ટ્રે આપણી બની ગઈ છે અને આપણો જોબ પણ અહીંયા પૂરો થઈ જાય છે. તો મિત્રો, આપણે બની ગયો હતો જોબ અને આપણે પડી ગઈ છે રજા અને આપણે ઘરે જઈએ છીએ. અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ પાછા આવતા વ્લોગમાં. જય માતાજી, જય મા મોગલ.